નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં છે તળપદા શબ્દો અને તેના શિષ્ટ રૂપો. તો ચાલો વિડીયોને ચાલુ કરીએ. ગિયો એટલે ગયો, હેર એટલે શહેર, કાઠું એટલે કઠણ, મારગ એટલે માર્ગ, હાવું એટલે બસ, આણે એટલે લાવે, વાચ એટલે વાણી, કાશ એટલે કાછડી, ધન એટલે ભાગ્યશાળી, નવ એટલે ના અથવા નહીં, ભણે એટલે કહે બોલ, ઝાલે એટલે પકડે અથવા લે, કેની એટલે કોઈની, નિર્મળ એટલે નિર્મળ, રૂડી એટલે સારી, મહારાજ એટલે મહારાજ, પરમારથ એટલે પરમાર્થ, હાલો એટલે ચાલો. રેવે એટલે રહે, વચનુમાં એટલે વચનોમાં, વ્યાપાર એટલે વ્યવહાર, પોર એટલે પ્રહર, સંગતું એટલે સંગત, વછૂટી જવું એટલે નીકળી જવું, પરભાતી એટલે પ્રભાતિયા, જંતર એટલે વાજિંત્ર, સડપ એટલે ઝડપથી, સંધાય એટલે બધા, બકોરવું એટલે બોલાવવું, મૂલવવું એટલે કિંમત આંકવી, જડવું એટલે હાથ લાગવું, ભો એટલે ભોય જમીન, સંધેવો એટલે સંદેશો, ઓહાણ એટલે ખયાલ, વાવડ એટલે સમાચાર, વાળું એટલે સાંજ પછીનું ભોજન, સંત્યા એટલે ચિંતા. વાહે એટલે પાછળ, હવારે એટલે સવારે, મોં સૂઝણું એટલે પરોઢિયાનો સમય, ચોમાહું એટલે ચોમાસું, ભરૂહો એટલે ભરોસો, બીકાળવા એટલે બીક લગાડે તેવા, લગણ એટલે લગી, ઘોડીએ એટલે ની જેમ, સળાવો એટલે ચમકારો, મઉ થઈ જવું એટલે ભૂખથી તળવળવું, ગણ એટલે ગુણ, કો એટલે કોઈક, નેહ એટલે સ્નેહ, હોલાવું એટલે હોલવવું, ઢોંચકી એટલે દોણી, લ્યા એટલે એલા, અગ્નિ એટલે અગ્નિ, સમૂહ એટલે સમાન. તળે એટલે નીચે, નઈ એટલે નહીં, સાંઈ એટલે સાઈડ, લાટ એટલે મોટા સાહેબ સત્તાધીશ, આણેલા એટલે લાવેલા, સોગન એટલે સોગંદ કસમ, આભલું એટલે આકાશ, આલવું એટલે આપવું, આણેલા એટલે લાવેલા, સોગન એટલે સોગંદ, આભલું એટલે વાદળ, આલવું એટલે આપવું, મલક એટલે દેશ, ધરમ એટલે ધર્મ, હેંડો હેંડો એટલે ચાલો ચાલો, પાશેર એટલે પા, પરથમી એટલે પૃથ્વી, ફડક એટલે પહેરેલા કાપડનો ઝૂલતો છેડો.
પલ્યો એટલે પ્રલય. વાહે એટલે લીધે. નઈ એટલે નહીં. ધરમ એટલે ધર્મ. હેંડો હેંડો એટલે ચાલો ચાલો. પાશેર એટલે પા. પરથમી એટલે પૃથ્વી. ફડક એટલે પહેરેલા કપડાનો ઝૂલતો છેડો. પલ્લો એટલે પ્રલય, વિનાશ. વાહે એટલે લીધે. નહીં એટલે નહીં. ધીક એટલે ધિક્કાર. પેટીયું એટલે રોજી. ભૂંડું એટલે કે ખરાબ. લાગ એટલે કે તક. લવારો એટલે બબડાટ. કુણ એટલે કોણ. દિલ તો કે શરીર. નકુર એટલે નક્કર. હેંડો એટલે કે ચાલો. થિયો એટલે થયો. ભય એટલે ભાઈ. નો એટલે ના. બછાડી એટલે બિચારી. નહોતું એટલે ન હતું. મેલો એટલે કે મૂકો. ડોહા એટલે કે ડોસા. મોરે એટલે કે આગળ થા. ભાળ એટલે કે પત્તો. આઈ એટલે અહીં. ઈમાં એટલે કે એમાં. કાઢ્ય એટલે કે કાઢ. વાહ અળહે એટલે કે સાંભળશે. કુણ એટલે કે કોણ. હોનાના એટલે કે સોનાના. દખી એટલે કે દુઃખી. ભાળ્યું એટલે કે જોયું. હારે એટલે કે સાથે. કાલ્ય એટલે કે કાલ. હાવ એટલે કે સાવ. ભાળવું એટલે કે જોવું. તલખવું એટલે કે તડપવું. ભીડવું એટલે કે બંધ કરવું. આઘે એટલે કે દૂર. લે એટલે કે લઈ. હાહુકાર એટલે કે શાહુકાર. સોંઘારત એટલે કે સસ્તાપણું. આપદા એટલે કે આપત્તિ. પોયરા એટલે કે છોકરા. ડોહાડી એટલે કે ડોસી. આપ્યું એટલે કે આપ્યું. ની એટલે કે નહીં. પૈહા એટલે કે પૈસા. ભૂખો એટલે કે ભૂખ્યો. હાવ એટલે કે સાવ. શેક એટલે કે અંત. પૂરણ એટલે કે પૂર્ણ. કરડાકી એટલે કે કટાક્ષ. વાહે તો કે પાછળ. રંગ તો કે નસ. ઝુકતી તો કે યુક્તિ. માલેક તો કે માલિક. કેજો એટલે કે કહેજો. વાલો એટલે કે વહાલો. બાપડા તો કે બિચારા. ખોળવું એટલે કે શોધવું. દૂધ એટલે કે મોટું પેટ. શમશાન તો કે સ્મશાન. મૂરખ તો મૂર્ખ. ઉતારણ એટલે કે ઉતારવું. પદાર્થ એટલે કે પદાર્થ. વાસ તો કે વસવાટ. શેહ એટલે કે સાપ અથવા દાબ. તાનમાં એટલે કે ગેલમાં. આણીપા એટલે કે આ બાજુ. સુઘડો એટલે કે કંજૂસ. આપદા તો કે મુશ્કેલી. નો રહ એટલે કે ના રહે. કંડતલ એટલે કે નકામી કુથલી. વાઢવું તો કે કાપવું. રવરવતું એટલે કે સસરતું.
હરવર એટલે કે સ્મરણ. નોતરું તો કે આમંત્રણ. ટીમાણું તો કે લાચાર. આસ્તે એટલે કે ધીરે. સાંજુકો એટલે કે સાંજે. લુગડા એટલે કે કપડાં. જગન એટલે કે યજ્ઞ. પાય એટલે કે પગ. આણવું તો કે લાવવું. કળજગ એટલે કે કળિયુગ. દર્શની એટલે કે દર્શનની. કુથલી એટલે કે નિદા. અનંભે એટલે કે નિર્ભય. ભાભર એટલે કે જંજાળ. હે એટલે કે હૃદય. લુગડું તો કે કપડું. સાટું એટલે કે માટે. સંધાય તો કે બધા. વિપત તો વિપત્તિ. ગાફેલ તો અસાવધ. સોધો એટલે કે સુગંધી લેપ. પાશ તો કે રંગ. રાછ એટલે કે ચીજ વસ્તુ. નોતર એટલે કે આમંત્રણ. સુવું તો ટપકવું. નઠારા તો કે ખરાબ. ગેડ એટલે કે સમજ. ધરમ તો કે ધર્મ. સેજ્યા એટલે કે સૈયા. હીડે તો કે ચાલે. ધાતી એટલે કે દોડે. ખાટ એટલે કે પલંગ. વેંજણો એટલે કે પંખો. આલુ તો કે આપું. સંધાય એટલે કે બધા. નોતરું તો કે આમંત્રણ. લગી તો કે સુખી સુધી અથવા વાસે તો કે પાછળ. ઓશિયાળું તો કે લાચાર. કોશીર એટલે કે કરકસર. કારજ તો કે ઉત્તર ક્રિયા. અભિમાન એટલે કે અભિમાન. બેરહેમ એટલે કે નિર્દય. આલુ તો કે આપવું. જશ તો કે યશ. બકવું તો કે બોલવું. ટાબરિયા એટલે કે છોકરા. શેટલી તો કે કેટલી. સણિયા તો કે શણા. શિયા તો કે થયા. સંત્યા એટલે કે ચિંતા. ભી તો કે ભાઈ. સમણું તો કે સ્વપ્ન. કરણ અથવા કર્ણ એટલે કે કાન. ખાંસડા એટલે કે પગરખા ચપ્પલ. ખોળિયું એટલે કે દેહ. ઓરતા એટલે કે ઈચ્છા. સમો એટલે કે સમય. વેળા એટલે કે સમય. આણવું તો કે લાવવું. ઢોભલું એટલે કે વાડકો. હાંક તો કે બૂમ. સસવું તો કે ખસવું.